નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો હિન્દુ ધર્મમાં શ્રાદ્ધ પક્ષ અને પિતૃ તર્પણનું એક મહત્વ રહેલું છે. કોઈ પણ વ્યક્તિના અવસાન પછી તેની પાછળ કોણ પિંડદાન કરી શકે છે, પિતૃ તર્પણ કઈ રીતે થાય છે, ચાલો જાણીએ અમારા અહેવાલમાં. હિન્દુ ધર્મમાં પિતૃપક્ષ જેને શ્રાદ્ધ પક્ષ કે શ્રાદ્ધ મહાલય કહેવામાં આવે છે. આ પર્વને પિતૃઓના આત્માની તૃપ્તિ માટે ખૂબ જ મહત્વનો માનવામાં આવે છે. સ્વયં યમરાજે આત્માને શ્રાદ્ધ પક્ષમાં પૃથ્વી પર પોતાના વંશજોને ત્યાં જવાની છૂટ આપી છે, જેથી પિતૃલોકથી તૃપ્ત થવાથી આશા સાથે પોતાને નિવાસે શ્રાદ્ધ પક્ષમાં આવે છે. તેથી જ પુરાણોમાં શ્રાદ્ધ કર્મને સૌથી મોટું પુણ્ય કાર્ય કહ્યું છે. જે મનુષ્ય પોતાના પિતૃઓ તૃપ્ત થાય તેવી ભાવનાઓથી પિતૃ શ્રાદ્ધ કરે છે, તેના પાપો નાશ પામે છે, તેનું પુણ્ય જાગે છે અને તેને પિતૃદેવોના આશીર્વાદ મળે છે. પૂર્વજો રાજી થતાં દેવી દેવતા પણ રાજી થઈ જાય છે, જેનાથી સુખ, શાંતિ, સંતતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. પ્રાચીન સમયથી ભારતમાં પિતૃપક્ષના આ સોળ દિવસોમાં સદગત પિતૃની તિથિ પ્રમાણે શ્રાદ્ધ કરવામાં આવે છે. પિતૃપક્ષમાં વંશજો તેમના પૂર્વજોની આત્માની શાંતિ માટે પિંડદાન, તર્પણ જેવી શ્રાદ્ધ વિધિ કરવામાં આવે છે. શ્રાદ્ધ દરમિયાન આનંદથી શ્રાદ્ધનું ભોજન બનાવી પિતૃઓને થાળ અર્પણ કરવામાં આવે છે. કાગડા, ગાય, શ્વાનને ભોજન અપાય છે, તેમજ બ્રાહ્મણ અને ગરીબોને પણ ભોજન કે દાન આપી કુટુંબના સભ્યો આનંદથી પ્રસાદ અપાય છે, જેનાથી પિતૃદેવો તૃપ્ત થાય છે. હિન્દુ પંચાંગ અનુસાર શ્રાદ્ધ પક્ષ એટલે કે પિતૃપક્ષ ભાદરવા સુદ પૂનમથી શરૂ થઈ ભાદરવા વદ અમાસે પૂરો થાય છે. બીજી તરફ જો કોઈને કુંડળીમાં પિતૃદોષ હોય કે કોઈ અન્ય કારણે પિતૃદોષ ઊભો થયો હોય તો તેનાથી મુક્તિ મેળવવા માટે પિતૃપક્ષનો આ સમય શ્રેષ્ઠ છે. આ વખતે પિતૃપક્ષ સત્તર સપ્ટેમ્બરથી બે હજાર ચોવીસથી શરૂ થઈ રહ્યો છે અને શ્રાદ્ધ સોળ દિવસ પછી એટલે કે બે ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સમાપ્ત થશે. પિતૃપક્ષ ભાદ્રપદ મહિનાની પૂર્ણિમાથી શરૂ થાય છે અને અમાસના દિવસે પૂર્ણ થાય છે. આને સર્વપિતૃ અમાસ કહે છે. જે પૂર્વજોની મૃત્યુ તારીખ આપણે જાણતા નથી તે પૂર્વજો માટે અમાસના દિવસે શ્રાદ્ધ કરવામાં આવે છે. ધર્મ પ્રમાણે પિતા માટે શ્રાદ્ધ, પિંડદાન અને જળ તર્પણ પુત્રએ કરવું જોઈએ, પરંતુ પુત્ર ન હોય તો પુત્રી, પત્ની, ભાઈ કે ભાઈના સંતાનો પણ શ્રાદ્ધ કર્મ કરી શકે છે. વિષ્ણુ પુરાણમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે મૃત વ્યક્તિના પુત્ર, પૌત્ર, ભાઈના સંતાનને પિંડદાન કરવાનો અધિકાર છે, તેમજ તેમની શ્રાદ્ધ કરવાની પણ ફરજ હોય છે.
ગરુડ પુરાણ પ્રમાણે જેને પુત્ર ન હોય, માર્કંડેય પુરાણ અનુસાર જો કોઈ વ્યક્તિને સંતાનમાં પુત્ર ન હોય તો તેની દીકરીનો પુત્ર પણ પિંડદાન કરી શકે છે. જો તે પણ ન હોય તો પત્ની શ્રાદ્ધ કર્મ કરી શકે છે. પત્ની પણ ન હોય તો કુળના કોઈ વ્યક્તિ દ્વારા પણ શ્રાદ્ધ કરી શકાય છે. માતા પિતા કુંવારી કન્યાઓને પિંડદાન કરી શકે છે. પરિણીતા દીકરીના પરિવારમાં કોઈ શ્રાદ્ધ કરનાર ન હોય તો પિતા તેનું પણ પિંડદાન કરી શકે છે. દીકરીનો દીકરો અને નાના એકબીજાનું પિંડદાન કરી શકે છે. આ પ્રકારે જમાઈ અને સસરા પણ એકબીજાનું પિંડદાન કરી શકે છે. પુત્રવધુ પણ પોતાની સાસુનું પિંડદાન કરી શકે છે. હિન્દુ ધર્મમાં માનવામાં આવે છે કે શ્રાદ્ધ પક્ષમાં પિતૃદેવોને તૃપ્ત કરવાની પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. સદગત પિતૃદેવોના આશીર્વાદથી સંતતિ અને સમૃદ્ધિ અને સુખ અને શાંતિ મળે છે.
તો જે રીતે હિન્દુ ધર્મ પ્રમાણે અને ગરુડ પુરાણ પ્રમાણે પણ કોઈ પણ વ્યક્તિનું અવસાન થાય છે તો તેમના પુત્ર, ભાઈ, ભત્રીજા, દીકરી, જમાઈ કે પછી દીકરીના પુત્ર હોય કે દીકરાના પુત્ર હોય તે પણ પિંડદાન કે તેની અંતિમ વિધિ કરી શકે છે.